મેં દીવાના મેં દીવાના.
આપણે કહાનીનો પાર્ટ
ઓહો હો, જસભાઈ, કેમ છો? બહુ થાકેલા લાગતા છો. શું છે ભાઈ?
આપણે કહાની સુનવી છે મારે.
કહાની સુનવાનું છે? હા, પેલી બલિરાજાની કહાની જે આપણે અધૂરી હતી તે ને?
હા.
હા, મજા આવેલું પેલા ભાગમાં?
હા.
હમ સારું, તો આપણે કહાનીની શરૂઆત કરીએ.
હમ.
તમે ભાઈ એમથી એમ આવી જશો તો સારું રહેશે. હા. તો જે નંદનવન હોય છે ને ત્યાંનું, જે નંદનવન એટલે કે એક પ્રકારનો બગીચો, જે ત્રણેય લોકમાં ખૂબ જ વિખ્યાત હોય છે, પ્રસિદ્ધ હોય છે. ત્યાં જાત જાતના, ભાત ભાતના અનેક પક્ષીઓ હોય છે, રંગબેરંગીઓ, અને જે નાના નાના ફૂલ છોડો સુગંધી ઘણા બધા હોય છે. ગંધર્વ, ત્યાર પછી કિન્નરીઓ અને જે પરીઓ, જે કહેવાય ને સ્વર્ગનું સુખ, તે દરેક જાતની ત્યાં એ રીતના નંદનવનની અંદર બધું હોય છે. અને મોટા મોટા વૃક્ષો, અને ત્યાં રીમઝીમ રીમઝીમ વરસાદ પણ આવી રહેલો હોય છે અને મોટા મોટા વૃક્ષો. તો એ નંદનવનની અંદર કોણ માણી રહ્યું છે? બલિરાજા. તો એ બલિરાજા હોય છે ને, એ નંદનવનની અંદર એક પ્રકારનો આનંદ ભોગવી રહ્યો હોય છે. પણ બીજી તરફ જે ઇન્દ્ર રાજા હોય છે એ પરાજિત થઈ ગયેલો હોય છે. પોતાનું આખું જે ઇન્દ્રપુરી હોય છે, નંદનવન, એ બધું લૂંટાઈ ગયું હોય છે, એટલે એને ત્યાંથી ભગાડી મૂકવામાં આવેલો હોય છે. તો એ ભાગતો ભાગતો ક્યાં જાય છે? જે એમના ગુરુજી હોય ને બૃહસ્પતિ, ત્યાં જાય છે. તો બૃહસ્પતિને આજે જે કહે છે કે ગુરુવર, તમે કંઈક રસ્તો સુઝાડો મને, કેમ કે આપણે ઇન્દ્ર રાજા આપણું આટલું મોટું વૈભવશાળી સમૃદ્ધ પ્રજાઓ અને દેવતાઓની હું રક્ષા નહીં કરી શક્યો અને આ પરાજય મારે વાલી તરફથી મને મળ્યો છે, વાલી તરફથી, તો તમે કંઈક માર્ગ બતાવો અને એમાંથી ફરીવાર આપણે ચઢાઈ કરીએ અને જીત મેળવીએ. પણ જે બૃહસ્પતિ હોય છે, જે ગુરુજી ઇન્દ્રનો, ગુરુજી હોય છે, દેવતાઓનો ગુરુ પણ એ કહે છે કે ભૃગુ ઋષિના આશીર્વાદ બલિ રાજા પર હોય છે, એટલે અત્યારે તો એમને જીતવો મુશ્કેલ છે, એટલે તમે એક કામ કરો કે તમે આ જગ્યા છોડીને બીજે કશેક જતા રહો. ઇન્દ્ર રાજા એ પોતે નિરાશ થઈ જાય છે અને આ વાત કોને ખબર પડે છે? જે દેવતાઓની જે માતા હોય છે અદિતિ, એને ખબર પડે છે. અદિતિ પણ આ વાત જાણીને દુઃખી થઈ જાય છે અને કશ્યપ મુનિ હોય છે એ અદિતિ મહારા અદિતિ જે માતા હોય છે એ એમની પત્ની હોય છે, તો એમને એક માર્ગદર્શન રૂપી કહે છે કે આ એક પ્રકારનું વ્રત કરશો તો એનાથી આ જે સમસ્યા છે એ બિલકુલ ટળી જશે. તો કશ્યપ મુનિના કહેવાથી અદિતિ દેવતાની માતા છે એ પોતે વ્રતનો પ્રારંભ કરે છે અને પ્રારંભ કરે છે અને એ પૂર્ણ થાય છે. પૂર્ણ થતાની સાથે જ જે વિષ્ણુ ભગવાન છે પોતે આપણા સૃષ્ટિના માલિક એ અવતરિત થાય છે અને દ્રશ્યમાન થાય છે અને જે અદિતિને આશીર્વાદ આપે છે અને કહે છે કે હું તમારો પુત્ર બનીને જન્મ લઈશ. તો અદિતિ માતા છે એ ખુશ થઈ જાય છે, કેમ કે ભગવાન શ્રી વિષ્ણુ જે પોતે પુત્ર તરીકે પોતાને ત્યાં આવવાનો હોય છે. તો એક બાજુ જે બલિ રાજા છે પોતે વિચારે છે કે મેં ઇન્દ્રપુરીને તો જીતી જ લીધી, પણ કઈ રીતના હું જે ત્રણ ધરતીઓ છે એ ત્રણ ધરતીઓનો હું માલિક પોતે બનું. એ માટે શુક્રાચાર્ય જે ગુરુવર છે એમને સલાહ આપે છે કે આપણે અશ્વમેઘ યજ્ઞનો પ્રારંભ કરીએ. અશ્વમેઘ યજ્ઞનો પ્રારંભ કરે છે. એક બાજુ જે હિરણ્યકશ્યપ જે એમના દાદા હોય છે બલિરાજાના, એ એની જે આધ્યાત્મિક શક્તિ હોય છે એ પણ વારસા રૂપે બલિરાજાને મળી હોય છે. એટલે એનામાં એક ભક્તિભાવ પણ હતો, પણ એક સાથે એ ઇન્દ્રપુરીનો એક રાજા બન્યો તો એની અંદર ઘણું બધું અભિમાન પણ આવી ગયું, સાથે સાથે દૈત્ય પણ હતા એના લીધે. તો તેઓ અશ્વમેઘ યજ્ઞનો પ્રારંભ કરવાના પ્રયત્નો કરે છે, શરૂઆત કરે છે. એટલે એ પોતે એવું નક્કી કરે છે કે એ પોતે આખા દુનિયાનો સમ્રાટ બનવા જઈ રહ્યો છે, તો કોઈ પણ જગ્યાથી કોઈ પણ વ્યક્તિ આવે તો એમને એ પોતાના ઘરે આવે તો એમને કંઈક ને કંઈક ભેટ સોગાદો આપે છે અને એ રીતના એ સેવાની પ્રવૃત્તિ ચાલુ કરે છે. જે આવે તે એમને કોઈને મના નહીં કરતો અને એ બધાને કંઈક ને કંઈક આપે છે.
એક બાજુ ભગવાન વામનનું રૂપ લે છે, વિષ્ણુ ભગવાન છે, ભગવાન વામન રૂપે અવતાર લે છે અદિતિ માતાને ખોડે. એટલે એમનો જન્મ જ એટલા માટે થયો હતો કે બલિ રાજાને હરાવવા માટે. તો એ સીધા ક્યાં જાય છે? બલિ રાજા પાસે. અને નાના બટુક હોય છે, એટલે એક હાથમાં સત્ર, એક હાથમાં કમંડળ અને પગમાં ચંપલ હોય છે. એ રીતના રાજા પાસે જાય છે. રાજાજીને આજે જે આ રાજાજીને કહે છે કે મારે ત્રણ ડગલા જમીન જોઈએ છે. તો જે રાજાજી મના કરતા નથી કે આ તો એક નાની બાબત કહેવાય, બીજું કંઈ તમારે ભેટ સોગાતો જોઈતી હોય તે મને આપો, તે તમે લઈ શકો છો. આ ત્રણ ડગલા જમીન તો તમે શું કરવાના? એમની ચર્ચા ચાલતી હોય છે ત્યાં જ શંકરાચાર્ય જે દૈત્યોના રાજા હોય, આ દૈત્યોના ગુરુ હોય છે, એ આવી જાય છે અને કહે છે કે આ વિષ્ણુ ભગવાન પોતે છે, વામનનું રૂપ લઈને આવેલા છે, ત્રણ ડગલામાં આપણું બધું જ હડપ કરી જશે, બધું જ લઈ જશે, મહેરબાની કરીને તમે એમને ના પાડી દો. ત્યારે બલિરાજા એ કહે છે કે જે દેવતાઓ હોય છે એ દેવતાઓ માટે દધીચીએ પોતાના જીવ પણ આપી દીધો હશે, અને જે સીપી રાજા હોય છે એ ઇન્દ્રના વાહન બાજ માટે પોતાનું માંસ પણ કાપીને આપી દીધું હતું. તો એ રીતને સેવા છે, એ સેવાની આપણે પ્રવૃત્તિ ચાલુ કરી છે, તો એમાં એ ભલે ભગવાન હોય તો કોઈ વાંધો નહીં, પણ એમને મારાથી વચન અપાઈ ગયું છે તો એને જરૂરથી આપણે ત્રણ ડગલા જમીન આપીશું, એ રીતના એ નક્કી કરે છે. બહુ સમજાવે છે શુક્રાચાર્ય ગુરુ, પણ રાજા બલિ એ સમજતા નથી. ને આખરે જે શુક્રાચાર્ય જે ગુરુવર છે એમનું એ જે કહે છે એ રીતના તે રીતના થાય છે. અને બલિ રાજાનો ત્યાંથી જે આખા વિશ્વને જીતવા માટેનો એમનો સંકલ્પ અને જે યાત્રા નીકળી હતી એ ત્યાં સમાપ્ત થાય છે. તો આ રીતના બલિ રાજાની કહાની હતી. ગમી તમને? હા. તો મિત્રો, બસ આ બલિ રાજાની કહાની હતી. અહીંયા જ આપણે સ્ટોપ કરીશું. નમસ્તે.